ક્યાં ઊંધું કાલીને જોર આમ ક્યાં જઈને આયા?
આવો પછી આ રાવણ છે તો ઓય
એવું એવું ચાણ હતું રાવણું?
રાવણ પેલા કાળુ બની એ.
એવું હારું હેડો.
ઓય
શું કરી લે તું આવું?
રીલ બનાવ રીલ
એટલે હમણાં નાખ્યું તું કેજે પેલા તો.
ઇન્સ્ટાગ્રામમાં.
એટલે ઇન્સ્ટાગ્રામમાં નખાતું છે, યુટ્યુબમાં નાખ તો કોઈક ઉપડે પૈસા આવશે ને.
ચમ
ઇન્સ્ટાગ્રામમાં શું ધૂળ આવે તાણી?
એવું તો શું કરું?
યુટ્યુબમાં નાખ અને વિડીયો તારા ના તારું સુનતું છે અને બીજાના નાખ કોક ના.
શું કરું
અને કોક આગેવાનનું હોય ને એવા વિડીયો ઉતારી દે તો જ ઉપડે.
એવું?
અને તારું સુનતું હોય કોઈ ઉપડશે જ નહીં પહેલી વાત તો.
હા હા બીજા ના બનાવ બસ.
હા, બીજાના બનાવે પછી માર ફાઈન આવે તું તો ના ઉપડું તો કહેજે.
એ હારું. હા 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 ચો મંડ્યા છે લે ને. બરોબર ચાનું આવડી ગયું શાક વખતે.
એટલે તમે ના શાક નતો વંગારતો, એ તો જોતો તો અંદર શાક સડી ના સડી.
ઓવે તો આ શાક તો વંગારો છો
શાક તો હવાનું વંગારું.
ડોશી રહી ગઈ ને.
ડોશી જીસે તો અરે મૂર્ખો આ ગોમમાં ક્યાં ચોથી ભાડી ગયો. અરે
હા રોડો તે વંગારો.
ચમા હાથ તમે
અમે એમ જ આયા હતા.
શું વિડીયો વિડીયો નહીં બનાવે?
ના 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 ફોન લાવો તમે. હડો હું જાઉં.
શાક નતો વંગારતો પાછો. મારો બેટો અરે આખા ગોમમાં નાખ્યા થાડી વાત છે. જેમ થવું થાય હવે.
ચાલે તું બતાવી. અલે અલે કશું નતો કરતો, લે હાથ થતો હતો, હાથ થતો હતો.
હા બધી ખબર છે તમે શું કરતા હતા મને.
હા, અરે શું કરતો તું?
અમે વિડીયો બનાવતો હતો, તમે ઉપડી જાવ, તમે બધી પબ્લિક ઓળખશે.
હા, એવું શું વાત કે બધું દેખાવ
ઓય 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 બધી બધી આખું તમે ઓલ ઇન્ડિયા ઓળખશે.
એવું?
ઓય
અને સારું થઈ ગયા
સાવા ના થો ના થો.
એવું? આ કે સારા છે તો
ઓય એ તો એમ કે વિડીયો બનાવેલો હતો એટલે રીલ. હા રીલ હા એ તમે નહીં પછી બતાવે, તમે જોજો પછી યુટ્યુબમાં યુટ્યુબમાં આવશે.
અને એ તો હતા કોને કોને બનાવે એ તો હતા. મેં ફેર તો ફેર મસ્ત મજબૂત બનાય.
એવું હે? લે ફીરથી બની દઉં એક તો.
હા, મજબૂત બનાવજો. અમે આ એક નંબર બનાવજો પાછું.
હા હા
મેં ડોશી નહીં, મેં એકલા છું, તાર કોઈ નહીં આધાર.
બસ બસ આવી ગયો મસ્ત.
ગજી
એ તમને પછી બતાવે યુટ્યુબમાં જોઈ લેજો તમે.
એવું.
ઓય હા રોડો
હા હા, હવે વાહન તો ધોઈ જશે. હવે થોડા ઘણું પડ્યું તો દાદા ઊનું કરીને ખાઈ.
એ વિડીયો ઉતારીને લાવ્યો હું પાવ.
હા હા હા, જો ઉતારે બતાડજે પેલા તો
હે જબ્બર જો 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 ખાલી તમે આ
બતાય બતાય.
સીન
ઓહો, હું કઈ બુ કઈ છે આ તો ઓળખું હોય ને તો તાણી.
એવું જબ્બર ઉતારી નહીં જો ખાલી.
ઓહો, આ વિડીયો કઈ ઉતાર્યા છે ને હમણાં પોઠા પડશે પાછો આમાં તો વારાગજી.
ઓય
અને મારું નામ ના હાલ તો પાછો.
ના ના કઈ નું ઉતારી આવી એમ
ઓવે બસ દવા તને વાયરલ વિડીયો.
કર દો.
કેટલા પૈસા આવશે?
પૈસા તો તું જો ઉપડે એવો આવે હો.
એવું નાખી દીધા?
ભાગતા જો ભાગતા કાયદેસર. લ્યો જતો રહ્યો, લેજો.
એવું છે? હા, રોડ જાય.
હા રોડમ.
કાકા, આ વિડીયો જો કોઈ વાહન ધોઈ છે.
હા, અલ્યા તારી, અલ્યા આ તો કઈ છે.
ઓવે.
અલ્યા આ તો પેલા મેઠા બે બે વિડીયો બનાવ્યા છે. તું બેસ અને હવે હું આવું એના જોડે જઈ થોડું ગાડી નાખો બે એની.
હમ.
અરે આ તો ગામમાં આબરૂ જાય લે આપડી. તું બેસ હો, હું આવું.
હા.
અલ્યા બેઠા એ.
હા જીવન આવો.
અલ્યા તમે તો ઊંઘો કાઢો લે.
કેમ
અલ્યા વિડીયો બનાવી શું કરી લે તમે? આબરૂ લેવા છે તમારું?
કોનો વિડીયો
આ શું રોતો તમે?
કોને બનાવ્યો?
આ તમારે ખબર, આ તમને બનાવ્યો?
આ સબુ નાખ્યો આર્યો
આ યુટ્યુબ પર મારા છોકરા બધા મને કે આ જોજો કાકા વિડીયો જો આવ્યો છે.
યુટ્યુબમાં.
તાણી આ તું ના પેલા કઈ બે જણા જો એ વાહન ધોવી છે કે મારા ડોશી નહીં આમ નહીં.
આગળ જુઓ કયો.
હા જો
હા હા
પચાસ હજારને જોઈ લીધું પબ્લિકે.
હા
તાણે આ વિડીયો કોને બનાવ્યો?
ફોન આવ્યો, ફોન આવ્યો કવાર હતી.
એટલે આ જોરદાર ડોશીનો ફોન આવ્યો.
હું આ જે છે એનું હું ગોત્યા કરી રહ્યો હોય.
હેડો આપણે ઓકાઈ નહીં. એટલે મારા પર જેટલા ફોન આવી રહ્યા.
એટલે આ ડોશીના ફોન આવ્યા કરી.
ઉપાડો ફોન તો ઉપાડો.
હલો, હા જોઈ લીધું બધાને?
એ હઈ
મેં નહીં બનાવ્યો, એ તો હાથમાં આવ્યો. શું જોતું હાથમાં નહીં આવ્યો જીતો. તું હાલ ફોન મેં હું ફોન કરું,
એ તો કે ભાઈ કહીએ.
વાત કરો.
હલો, અલા ગાલે ના બોલો, હું ઢેકે બોલું છું. ના ના વિડીયો હાથ ડિલીટ બનાવો તરત.
હા તો મેં ફોન મેલ, હું ડેટ મરાવી દઉં.
ઓકે
હા હા,
ઊભા તો કી
જગલા ઊંઘો કાઢે છે.
કાઢો દે ઊંઘો.
સમજી ગયું.
આ જો વિડીયો તમારો.
હેલો તારી.
ચન્ના વાણ જોવો તમે આવા, ચન્ના વાણ જોવો.
હા, ક્યાં અચ્છા બનાવી.
જે જેને પણ આ પસાર હજાર દેવાનું જોયું છે.
હેલા તારી ના હોય.
આ તમે વાહન જોઈ લે, ગામમાં આબરૂ ખોઈ મારી.
હે,
આબરૂ ખોવા કેમ બેઠા હગા વાલમ જુઓ ખરા
રાવણ તો ઊંચા થઈને બોલતા હોય છો.
એટલું બધું જોવાનું.
તાણે.
વાહ ભાઈ વાહ.
શું વાહ ભાઈ વાહ, સારું લાગ્યું તમને?
હા, ના લ્યા,
એટલે હગા વાલમ ફોન આવે છે કે તમે ચમ વાહન ધોવાન દાડા આયા તમારા ગામમાં ઘંટિયા ને બધાને.
પેલો કહેતો હતો મારો બેટો ક્યાં નહીં આબરૂ જાય, નહીં આબરૂ જાય, અને આબરૂ ની પથારી.
અને તમે આખરે બનાવ્યા વિડીયો?
ઓવે
આ જુઓ, આ આ આ શાક વંગારે છે જો.
તારી વાહ ભાઈ વાહ, ક્યાં પડે બેઠાઈ ગયું.
એટલે જુઓ ને કે બે મિલિયન હોય.
શાક ખાલી બેઠો છું યાર, હું વંગારતો નહીં, પણ તું તો વાહન ધોવી છે ઘસી ઘસી.
એટલે વિડીયો, એટલે વિડીયો એ
જો ભાઈ, અમે તો વાત હતા અને તમે તો શાક વંગારી. અલ્યા બહેરો શાક વંગારી લે મૂર્ખા.
વિડીયો તે બનાવ્યો, વિડીયો તે બનાવ્યો,
હા, તો મેં નહીં બનાવી એમ તો મજા કરતો હતો યાર.
તમે બનાવ્યો વિડીયો?
જા તો ભૂરે બનાવે, ભૂરે ભૂરે. હવે મગજ યાદ આવ્યું.
ભૂરા બનાવ્યો છે તો હેડો ભૂરા જોડે, ભૂરા પકડો હાલ ના વિડીયો ડિલીટ બનાવો.
હવે ઓ તારે હવે પૂરા તારી આ પથારી ફરી.
તું વાહન ધોઈ યાર, વાહન ધોતા નહીં આ બધું હું
હેડે હેડો.
તું શાક વંગાર, તું શાક વંગાર.
જાય. એટલે બેઠો તો તો હું
અલે હેડો પેલા મને ઘેર ગમે તે મોઢું બતાવે લે.
બે દેખાતો ને શું જોઈ છે?
ભૂરો ઘેર જ છે.
સંપલા પહેર્યો નહીં, જુઓ એમ ને એમ હતો.
તો મેં મોટે બેસતા
તમને સંપલ ની પડે, મને મારે આબરૂ ની પડી છેડો.
તમારા બોલ.
આ મારો પાડો પાંચ લીટર દૂધ આલે ચટણી.
એ
આ મારા પેલા ગમના ડોસા જો વાહન ધોતા હતા અને આ પેલું શાક બનાવતા.
એ
એ
ફોન ઉભા રહ્યા, ઉભા રહ્યા.
એ એ એ અલ્યા કોણમાં ડાક પડી જાય.
ઉભા રહો. એ ઓલા
ઓય,
હા
હાય ગાઈસ, ઉભા રહો.
ફોટો ડિલીટ કર,
હાય ગાઈસ, હાય ગાઈસ શું છે?
તું વિડીયો ડિલીટ માર, વિડીયો
મન
વિડિયો
ડિલીટ માર.
તો નહીં આવડતો ત્યાં નકશા
વિડિયો ડિલીટ કર ને
બના આજુ લે, વિડીયો ડિલીટ માર.
મારતા દીધો
અમારે પછી વાળું હોય.
નહીં આવડતો મન તો.
ના ચાલો,
ઉભા રહો. હાય ગાઈસ, હાય ગાઈસ કરતા તમે.
એ તો મારા પાડાનો વ્લોગ બનાવતો હતો.
એ આભાર, તે વિડિયો તે બનાવ્યો અને આશો છીએ બરાબર.
એટલે હાય ગાઈસ
એટલે પણ લોક ખોલી આલું છું.
એટલે ભાઈ પમાય હો.
ઉભા રહો.
પાસવર્ડ ખોલ, પાસવર્ડ ખોલ.
આ વિડીયો આ વિડીયો ડિલીટ મારી દે, તને ખબર નહીં પડે. આ એની ગામમાં આબરૂ નહીં
એટલે આ
લ્યો.
છે.
તારી એટલે હગા ફોન આવે મારે.
શું આ?
હેલો, એટલે મીન આવ્યું તાર્યો. ઓ ઓ આ વિડિયો ઉતારવા આ રહ્યો પાહે. હે લે હાલો, લે લે
હલો, ઓવે ઓવે હું જ ઉતાર્યો વળી ચમ.
દસમાનો.
ઓવે હારું
લે આબરૂ ના કોકરા કરે, લે આબરૂ ના
પાસપોર્ટ લ્યો.
મારા ડોશીનો ફોન આવે.
ફોન.
હલો, લે આ જેને વિડીયો બનાવે ફોન આલું લે.
ઇજ્જત ના કોકરા કરે.
હલો, અલે આ તો કાલે બોલે લે.
કર વાત.
અલે હું શું કા કરું તમે બહેરાનું?
એ ફોન ફોન મૂકો, વિડીયો ડિલીટ કરવા કરજે ફટાફટ તમે.
આ તો મેલ ફોન આવે.
વિડીયો એ વિડીયો ડિલીટ માર.
આ પણ લોક તો ખોલીને આલ્યો કર દો.
એટલે ભૂયા વિડીયો માર કે ઊંધું પાડ્યો મળે.
અરે પણ મને નહીં આવડતું, મને નહીં આવડતું.
કોને આવે હે ડેડ મારતે આવડે કોને?
આ ઓકઈ ના આવડતું છે.
એ વિડિયો ડિલીટ કરજો ને ઓનો પમાય ઓ તને કહું સોખા શબ્દ.
એ ઓકરા બધું તમારા ઉપર આવે છે હવે.
એ અમારી અમારી સાઈડમાં છે, ખબર પડે સાઈડમાં. તું વાપર વિડિયો ડિલીટ કરી છે.
એ વિડીયો
આ અમે કોકરા કર્યા છે ના પમાય વન હોય.
આ કોલર મેલો પેલા વિડીયો તમે બનાવ કીધું તું બા, વધારે બોલો ને તો બા ઓને કીધું
કોને કીધું તું? ઓકે કીધું, કોને કીધું તું?
એ વાપર વિડિયો ઉભે ઓય કીધું તું મેં પણ એ કીધું
તું મારા વિડીયો બનાય. મને કીધું તું ચમ તો
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
તું ખરા આ ચાલ કના કે થાપાયો. આ યુટ્યુબમાં વિડિયો ચો રાખ્યો?
મને અહીંયા કીધું તું વિડીયો બનાવવાનું.
ઓકે વિડીયો રાખ, મારો વિડીયો ડેડ માર તું,
વિડીયો ડિલીટ કરવા કરજે તું.
ઓય ઓય
મારો વિડીયો રાખ, ડેડ માર.
વિડીયો ડિલીટ થાય
હા લ્યો લોક ખોલી આલું, મને નહીં આવડતું તમે કરી દો.
તો ચોકડ જવું પડશે.
ઈ પેલા ચિયા નોમ નહીં આવડતું મને નિરા કરી આલી.
એ હેડ ગેમ જોડે તો
તો આ તારી આ બીયો ચિયો છે લે.
લ્યો
લ્યો.
ચોણ જા, ઓકણ જા, ઓકણ જવાનું.
અલ્યા તારી મારે
હા પેલા જોડો હડો પેલા
એ
વચ્ચે વહી ગયું ને વચ્ચે વહી ગયું, હવે જવું પડશે એકણ ઠેઠ.
ઓય નથી
હવે
વિડીયો જો મસ્ત બન્યો કો.
મને એ
હવે
વિડીયો મસ્ત વિડીયો મસ્ત કરી છે.
એ તમારું
હાલ તો ઇન્સ્ટાગ્રામમાં મારા વિડીયો આવે છે
આખા ગામમાં આબરૂ કોઈ બેઠ હોય. હેડે હેડ.
એ તો મેચો છે તો ભાઈ આવે જ ને.
તો બરોબર. ક્યાં વિડીયો લ્યો?
એટલે વાયને વિડીયો નાખો.
ઓય ના આવડે, ઓય ના આવડે વિડીયો હોય ના શો કે ડેડ મારતો હોય ના આવડે.
ઓવે ઓવે ઓય ને ઓય ને નાચ્યો ને.
ઓકે છે.
ઓવે એને આવડતું તો હશે નાચો છે.
ઓય ઉઠલ્યા
બોલો, તેમને આમ આવો એટલે આમ વાયરા ગોડે.
ડોસા
બેહો બેહો બે.
ડોસા,
હા, ક્યાં ડોસા? આ તમે ત્યાં આજે બનશો.
આ વિડીયો ડિલીટ માર તું, વિડીયો ડિલીટ માર તું.
આ વિડીયો નાખો તમે. આ વિડીયો આપણને શું ખબર આ તો. લ્યો પકડો પકડજો ને વિડીયો તમને નાખશો.
એ
બેહો કે ઓકે, બેહો બેહો.
બે વાર સમય નહીં ઓભર વિડિયો ડિલીટ કરી દેજો.
એમ નહીં કહેતો.
તું એ આડોટી ના કોમેડી કરવા આવ્યો તું, એક કોમેડી નહીં કરવાની બેસ.
લ્યા તું તો સાવા કર્યા લ્યા. હા
મારું યાર કે કોમેડી કરવા આવ્યો.
આ વિડીયો ડિલીટ માર
અરે મૂર્ખા બોલ ભમાવ.
એમ નહીં કહેતો. હા, આ વિડીયો તમે નાખી બેઠા તો બધે આબરૂ રહી છે અમારી.
કીધું કઈ નહીં કહેજો તમને.
ઓને
ઓને આ પૂરી લ્યા તું તો સાવા કર્યા મન તો.
પણ આ તો મને બાત તો એમ કરતા હતા.
અરે મુએ
પણ આ કી ડિલીટ કરો કે ફટાફટ, મને ચો આવડતો તો.
લ્યા તું
એ એ તો તો પડશે ચોખ્ખા શબ્દ
એ વિડીયો તમે નાખ્યો યાર.
ડેટ મારો તમે.
હું નહીં નાખ્યો હોય તો નાખ્યા લ્યો ખાલી એમણામ.
તાણી.
ના શેર એટલે તમે ડેટ મારતા આવડે ને.
એ કેટલા એ કેટલા આ બને બેવાની કર્યા છે મને.
હા, ડિલીટ તો મારી આલો. હા.
અલ્યા વાને છૂટો, વાને છૂટો, વાને છૂટો આલવા બેઠી છે.
અને આજે અરે અરે લે વાત એ હું તો વાત હોતો તો અને આજે રહેતું તું લે કેમ કરે?
આબરૂ કાઢવા બેઠો તું. તું આબરૂ ખોવા બેઠો છે.
હા,
લ્યો
વાને છૂટો આલવા બેઠી છે. હવે
હું અમે જઈ
લ્યો, થઈ ગયો
થઈ ગયો ડિલીટ
કે
વિડિયો.
થઈ ગયો, થઈ ગયો ડિલીટ.
થઈ ગયો ડિલીટ. ઓય, જા હે નહીં પણ હશે ઈ ફાઈન હશે પાછો.
કોઈનામાં જાય નહીં ને હવે.
એ
એવું ચું
ઓય, સેવ
સેવ કરી દીધો હોય તો
બધા ડિલીટ કરી દીધી હો, ડિલીટ કરી દીધી.
કર્યો છે ની મેં તો હશે જ તમે. લા કરી દીધો આપણે બેના.
બે બે આ લાઈક કેસ કરું જોવા રાખો.
બે બે કેસ કેસ ના કરાય, બેહો.
કેસ એ કેસ નહીં કરો લે, કેસ નહીં કરો. મારી વાત
ના
મારા વિડીયો ડિલેટ
પર
ના, બેહો.
જુઓ બધા માંથી.
એટલે આ બેહો.
લેટ થઈ ગયો. મારી વાત પર હવે ભૂરાઈ, તમે વિડીયો વિડીયો બનાવ્યો તાને આવરી ગમતી લ્યો.
તમે લે ને હવે પેલો વાઠા લઈ જાઓ.
હો, તમારો નહીં બનાવ, તમારો નહીં બનાવ, ચાલે ને?
હા,
તમારો નહીં બનાવ.
એ
મારો ને વિડીયો કોઈને ના બોલતો હોય.
મારે યાર ફોન આવે, છૂટું આલવાનું વાત ચાલુ છે.
આજ કો
વિડીયો બરાબર તો તારા ઘરનો બનાય.
આજ કો આપણે બેન વિડીયો બનાવે.
હા, હવે જો સોખા શબ્દ તને કહું છું, હવે હવે આ વિડીયો ના બનાવે થાપા તને કહું તું એ કરી
છૂટું ને
યા તમે ઉપડી જાઓ પછી આપણે બેન પૈસા આવશે.
જાય. હા, હવે અમે તો આ મોહને ઉપર વાળા છે.
ના બનાવો કોઈ દીધો.
હા, તને કહું
એ માફી માંગી લે બે ને તું. હડો, માફી માંગ,
હા, એ તો હું કહી દીધું, વિડીયો ડિલીટ થઈ ગયો, પટી ગયું.
માફી માંગ. બે મેલો કોના પટે નહીં.
આનો ભાઈ તને કહું
હા, ભૂલ થઈ ગઈ મારી, બસ.
દસ લાખ રૂપિયા લાવ, દસ લાખ રૂપિયા
હા, કોઈ માફી માંગ.
બસ બસ, કોઈ નહીં, ચા પીને હેડવા વાળી કરો.
હા, ભૂલ થઈ ગઈ. ઓવે
ચા નહીં,
ક્યાં પાડો
વા ભાઈ, એ વા ભાઈ, વાલા.
ચા બા નહીં પીવી. હેડો ઘેર હેડો. તમે બે બે કોના પટે મેલ્યો નાટક કર્યા તો હેડો હવે.
હા, રોડો.
આવજો, હોઈ જાઓ.
ખોટી ઊંઘ બગાડો. અલ્યા, તું તો હલવા હે લ્યા. આ ચો વાઈન કહેવાનું તું તારે.
અલ્યા પછી શું કરું? પેલા બાથે થાય એમ કરતા હતા.
મારા પાટણની કહે છે.